તો આજે સાતરોડા બાટલો ભરવા આવ્યા હતા, ત્યાં આપણા મિત્ર, ખાસ મિત્ર જીગર જાન Bhautik Zala, એની આ જો ખેતીવાડી માટે જુગાડ કર્યો છે મોટરસાયકલમાં. કઈ મોટરસાયકલ છે ભાઈ?
ભાઈ પેશન પ્રો ગાડી છે.
પેશન પ્રો ગાડી છે ભાઈ. ભાઈ ના જોઈ લો, બાકી કઈ ઘટે નહીં ભાઈ, બેસ્ટ ઉપાય છે. રિવેસ ગેર એવો ભાઈ, જોઈ લો. તો જોઈ લો, આપણા ભૌતિકભાઈ છે આ. જો આ જોઈ લો. તો આમાં એન્જિન ગરમ ન થાય એના માટે પંખોય રાખ્યો. જો જુગાડ એટલે જુગાડ છે ભાઈ. તો આ ક્યારનું બનાવ્યું ભાઈ ભૌતિકભાઈ?
આ વરસ દોઢ વરસ થઈ ગયો ભાઈ.
વરસ દોઢ વરસ થઈ ગયું.
હમ
તો આ શેના માટે છે?
આ ખેતી કામ માટે.
ખેતીકામ માટે.
હમ બધું આમ હાલે.
સરસ, લ્યો લાવ જોઈ લો. આમાં રાબ બાબ દાંતી બાતી બધું હાલે. આ આઈડોલી મેલો જૂની, જોઈ લો, આ આઈડોલી મેલી દીધી, આ ઉપડી ગઈ પાછી.
ત્યાગાનો ત્યાગાનો ગેર બોક્સ આવે રિવેસ.
હા, ગેર બોક્સ આવે રિવેસનો. જોઈ જાઓ, ઊભા રહી જાઓ. ક્યાં છે ભાઈ ગેર બોક્સ રિવેસનો? જો આ ગેર બોક્સ છે, આ રિવેસ જાય. આપણા ભૌતિકભાઈએ જુગાડ કર્યો તો એના નંબર મેન્શન કરી દે તમને, એના ફોન કરી લેજો કેવી રીતના આ બધી જુગાડ કર્યો, તમને આ બધી બનાવવી તો. તો ભૌતિકભાઈ તમારા નંબર બોલી જાઓ.
ત્રેસઠ પાંચ છેતાલીસ ત્રેસઠ જીરો અઢાર.
હા, તો ભૌતિકભાઈ નંબર બોલી લીધા ને હું તમને ડિસ્ક્રિપ્શનમાં તેમના નંબર પણ આપી દઈ, તેમને કોલ કરીને પૂછી લેજો આવો જુગાડ કેવી રીતના કર્યો. ખેડૂત મિત્રો માટે બેસ્ટ જુગાડ છે. આ આપણો ખાસ જીગરજાન મિત્ર છે ને એને જુગાડ કર્યો, તો આપણે તેના નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તેને ફોન કરીને મળી લેજો કેવી રીતના જુગાડ કર્યો. ખેડૂત મિત્રો માટે બેસ્ટ ઉપાય છે. આપણે મોટરસાયકલમાં એને બધું કરી નાખ્યું સેટિંગ, કંઈ ઘટે નહીં. તો તમને એના નંબર આપી દી, તો તમે કહી દો તમારું નામ શું છે ને ક્યારના રહેવાસી છો?
ઝાલા ભૌતિક વેણસીભાઈ મારું નામ છે, મૂળ ગામ સાતરોડા.
હા, મૂળ ગામ સાતરોડા છે.
મોબાઈલ નંબર ત્રેસઠ પાંચ છેતાલીસ ત્રેસઠ જીરો અઢાર.
હા, તો તમને આને મળી લેજો. Thank you.